તો ફટાફટ હું છે ને પ્રોપર રેડી.
મને સૌથી વધારે લુક આ ગમ્યો.
Thank you.
એટલે ઘરવાળાને thank, એટલે અમુક વસ્તુમાં ભાઈ, બધી વસ્તુમાં ના હોય.
થઈ ગયું? <laughs> થઈ ગયું?
હા, થઈ ગયું.
બતાવો.
તો કે મારો નહીં.
એટલે મમ્માને દીકો જ ભણ્યા.
અચ્છા, ડેડી. મા દીકો ક્યાં ગયો? આર્યો. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને આજે મેં વ્લોગ લેટ ચાલુ કર્યો છે. અત્યારે વાગવામાં થયા છે 6. આજે લેટ એટલે થયું કારણ કે સવારે મારે થોડુંક લેટ થઈ ગયું ઉઠવામાં, એટલે મારે ઓફિસે જવામાં લેટ થઈ ગયું, એટલે મેં કીધું આઈને જ કન્ટિન્યુ કરીશ. સો અત્યારે ખુશી થઈ રહી છે રેડી. આજે ફરી શૂટ કરવાનું છે અમારે ને આજે આઉટડોર શૂટ છે. તમે જોઈ શકો છો કેવી મસ્ત લાગે છે, પરી જેવી લાગે છે આજે.
Thank you.
હા હા હા, ચમકી રહી આજ તો. સુપર.
નિકેશને છે ને સિમ્પલ ને સોબર લુક વધારે ગમે છે, એટલે હું એકદમ સિમ્પલ ને સોબર રેડી થઈ છું.
યસ,
તો ફટાફટ હું છે ને પ્રોપર રેડી.
મને સૌથી વધારે લુક આ ગમ્યો પર્સનલી.
કેમ?
વ્હાઇટ કલર મારો ફેવરેટ છે
કેમ કે વ્હાઈટ, યસ, નિકેશનો વ્હાઈટ કલર બહુ જ ફેવરેટ છે.
ને એમાં બી અમારે છે ને દર સન્ડે એવું કોમ્બિનેશન હતું કે વ્હાઇટ જ પહેરવાનું પહેલાં.
મેરેજ પહેલાં, હવે બધું ફરી ગયું છે.
હવે બધું ફરી ગયું.
તો હું ફટાફટ હવે થઈશ રેડી અને પછી અમે આઉટડોર શૂટ કરવા માટે જવાના છે ને અત્યારે મારા હેરમાં છે ને ગજરો લગાવવાનો છે.
યસ,
મને પર્સનલી નથી આવડતો, બટ હું ટ્રાય કરીશ.
હું ટ્રાય કરું લગાવવાનો.
યસ,
હું ક્યારે લગાવ્યો નથી.
હું શીખવાડું.
ઓકે.
મેં બી નહીં લગાવ્યો. Thank you.
એટલે ઘરવાળાને thank you ના કહેવાનું હોય, હક કરવાનું હોય.
હક કરવાનો હોય? હા, તો ચલો, થઈ ગયું?
એટલે અમુક વસ્તુમાં ભાઈ, બધી વસ્તુમાં ના હોય.
<laughs> થઈ ગયું?
હા, થઈ ગયું.
બતાવો.
સો ત્યારે ગજરો લગાવી દીધો છે મેં. હા હા, આમ બતાવ્યો ફૂલ લુક.
ફાઇનલી હું થઈ ગઈ છું રેડી. ખાલી નથ પહેરવાની છે, જે હું થોડીક જ વારમાં પહેરી લઉં છું.
ફૂલ લુક તમને ખુશીના વ્લોગમાં જોવા નહીં મળે, પણ મારા વ્લોગમાં જોવા મળશે.
ના, હું બતાવી દઈશ ને, તમે બતાવશો.
હું નહીં બતાવું ને, પણ તારા હું નહીં બતાવું.
હું આમ બતાવી દઈશ, હું આમ બતાવી દઈશ. આમ ના કરો યાર,
હારું, રોઈશ નહીં હેડ. સો ફેમિલી, અત્યારે ખુશી રેડી થઈ ગઈ છે ને હવે અમે લોકો જઈ રહ્યા છીએ, આઉટડોર શૂટ કરવાનું છે એટલે બહાર જઈ રહ્યા છીએ.
મારે નથ રહી ગઈ.
લો, તેવું કેમ ભૂલી જવાય ભાઈ? સારું થયું ત્યાં જઈને યાદ નહીં કર્યું, નહીં તો આ તો મને દોડાવે કે તમે જઈને લઈ આવો.
ફટાફટ લગાવી.
કંઈ નહીં, જોતા રહો વ્લોગ. સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ લોકેશન ઉપર જ્યાં શૂટ કરવાનું છે. તમે જોઈ શકો છો બહુ જ ગંદકી છે અહીંયા, પણ વ્યૂ બહુ મસ્ત આવે છે.
ગંદકી ના, પણ આનો વ્યૂ જોરદાર આવે.
યસ, અમે થોડાક આગળ જતા રહીશું.
એ બધું તમને રીલ્સમાં ખબર પડી જશે.
અમે થોડાક આગળ જતા રહીશું. હજી એક ભાઈ આવે છે આપણી સાથે જોડાવા માટે, એ આવી જાય એટલે તમને બતાવું કોણ આવી રહ્યું છે. સો અત્યારે તમે જોઈ શકો છો ચાલતા ચાલતા આવી રહ્યા છે સચિન વરિયા. હાય, કેમ છો?
હાય, બસ મજા.
મોજે મોજ, રોજે રોજ.
હા, good morning.
Good morning.
આમનો તો જ્યારે હોય ત્યારે ગુડ મોર્નિંગ જ.
Good morning, always good morning.
હા, સવાર, હાથ, બપોર, રાત્રે, ગમે ત્યારે, રાતના 3 વાગે ગુડ મોર્નિંગ.
આપણે પેલા શૂટ પતાવીશું ફટાફટ, તો તડકો જતો રહેશે પાછળથી.
હા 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 હા. એડિટિંગ કરી.
બતાવો તો કૈસન આયા હે.
હવે કચરો બહુ આવે નહીં આવતો.
એ તો બધું એડિટ થઈ જશે.
તો આમ વચ્ચે લો ને અહીંયા.
આ બાજુ જતા રહી હાલ.
સો અત્યારે શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે અમે લોકો જઈશું બેક ટુ પવેલિયન.
તાજોડ યાર.
<laughs> કેવી મજા આવી?
મજા આવી, શૂટ મસ્ત થયું.
મજા.
આઉટડોર છે ને, આઉટડોર બહુ જ સરસ જ થાય, એટલે હું કેટલા દિવસથી ગઈ હતી, બટ ફાઇનલી આજે સેટ થયું આઉટડોર શૂટ કરવાનું.
યસ.
ઘરે જઈને રોટી બનાવવાની છે. ચાલો ચલો.
યસ, ચલો. તો ફેમિલી, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. શૂટ પતાવી દીધું છે, ઘરનું પણ શૂટ પતી ગયું છે. અત્યારે મોઢું ધોવાઈ રહ્યું છે અને મમ્મીએ ત્યાં સુધી ખાવાનું કરી દીધું છે રેડી.
હું કહું, હું કહું, હું કહું, હું કહું, હું કહું. એમાં એવું હતું કે મારે ઘરે આવીને જમવાનું બનાવવાનું હતું, બરાબર? પછી હું પહોંચીને અડધે તો મમ્મીનો ફોન આવ્યો હતો કે શું બનાવું? મેં કીધું હું આવીને બનાવી દઉં છું. તો મેં એમ કે ના ના, હું બનાવી દઉં છું. અમે ઘરે પહોંચ્યા, એક સામાન લેવાનો તો લઈને આવ્યા, ત્યાં સુધી શાકે થઈ ગયું હતું ને ભાખરી બી અડધી થઈ ગઈ.
તો પછી ગાંડી મમ્મી કોની છે યાર?
કામ કેટલી વાર?
હા, તો યાર ના, તમારું કામ વધારવા વાળો માણસ.
10-15 મિનિટમાં રસોઈ યાર. એ
<laughs>
ધાણીના જાય જાય તો બધું નાખવું પડશે હવે.
નિશુ ભાઈ બધું પાડે છે લ્યા.
આ રોટલી તો
બટા રહેવા દે નીકુ, ભૂખી લાગી હોય તો મમ્મી ખાવાનું.
જા ભાઈ, તારા માટે નાની નાની ભાખરી બનાવી છે. નિશુ અલા ઓય
બટા રહેવા દે, તારી માન ઘડીક નવરી થવા દે.
નો બેટા, ચલ આવતો માં દીકો બહાર આવતા.
જો નિશુ, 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 કઈ બતાવું યાર, ફટાફટ. અહીંયા કુકુ આવ્યું છે. આવો, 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 આવો. જલ્દી કુકુ બતાવ. પપ્પા, કુકુ આવ્યું છે.
એ કુકુ આવ્યો નિશુ, કુકુ આવ્યો જો તો મમ્મી કુકુ બતાવે.
લાઈ ફટાફટ. આવો મારો છોકરો, મારા ઉપર કેટલો વિશ્વાસ છે.
તાવી તો લઈને આવ્યો,
કુકુ જોવા આવ્યો છે કે મમ્માએ કુકુ કીધું.
ક્યાં કોઈ બેટા? અબે સ્કૂટર કોનું છે? સ્કૂટર કોનું?
મને નહીં ખબર.
કોક લઈને આવ્યો હશે હવે ખબર નહીં. કઈ નહીં, ફટાફટ જમવાનું રેડી થાય એટલે જમવા બેસીશું.
આવો ને.
તો અત્યારે બેસી ગયા છે જમવા. જમવામાં છે ફુલાવરનું શાક અને આ કયું શાક છે મમ્મી? ટિંડોળો, રવૈયા.
રવૈયા, ભરેલા રવૈયા.
આ કોના ત્યાંથી આયા?
ટીંડોળા ના કહેવાય બાપ,
ઈ ઘેરથી.
અચ્છા, આજે બે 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 શાક ખાવા મળશે. પણ મારે તો નથી ખાવાનું, મારે તો આ જ ખાવાનું છે.
તમને ભાવતું જ નહીં ને.
ના ને એમ તો ભાવે, ક્યારેક ક્યારેક ખાઈ લઈએ એવું.
મમ્મી કે ક્યારેક ખાઈ લો.
ક્યારે ખાધું?
પહેલાં ખાતો હતો ને.
હા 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 હા.
શું ના?
બટેકા ભર્યા જોડે તો બટેકા ભરેલા ખાય.
તો હા, મારા જેવું, મારા જેવું, મારા જેવું.
હા, કઈ નહીં, જમી લઈએ પહેલા.
આજે આપણે બે અલગ થઈશ.
કેમ અલગ કાઢ્યું લે આજે?
આજ મેરા મન કિયા.
ઠીક હે, અલગ ખાએંગે ઓર ક્યા.
ઠીક હે, ઠીક હે.
ઠીક હે, ઠીક હે.
નીકુ, હું આવી રીતે આવું બોલતી થઈ જાઉં તો તમે એમ કહો, એમ નહીં, તમે કઈ બી કહો તો ઠીક હે, ઓકે, તો તમને કેવું લાગે?
તો તું રોબોટ થોડી છે. ઠીક હે, હા તો ઠીક હે. હા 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 હા, તો આપણને જલસા પડી જાય.
અને નહીં તો હું કેવો જવાબ આલું?
ના ના ના, આપણે પહેલા તો ના જ હોય.
નહીં બોલવાનું, ના ના પાડી ને એક વખત.
કઈ નહીં, હાલો જમી લઈએ હવે. જય શ્રી ગણેશ.
હા, જય શ્રી ગણેશ. એટલે અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા હતા. મારે થોડુંક ઓફિસનું કામ હતું, બિલ બનાવવાના હતા, બનાવી દીધા છે. કોટેશન મોકલવાનું હતું, કોટેશન મોકલી દીધું. મેલ કરવાના હતા એ મેલ કરી દીધા છે ને હવે અમે લોકો જઈ રહ્યા છે આંટો મારવા માટે. સો વ્લોગ જોતા રહેજો.
અરે ને
તને જોઈને હું ચાલુ કરી દીધું ભાઈએ.
એ તો છોકરો કોનો છે નહીં બેટા?
તો કે મારો નહીં.
એટલે મમ્માને દીકો જ પણ એમ.
અચ્છા, ડેડીને ડીકો નથી એમ ને? તો કશો વાંધો નહીં ભાઈ.
ડેડીને તો દીકી છે બોય.
મારી ડીકી છે ભાઈ, મારી બક્કી છે, હે ને?
મારાનું નહીં બેટા, મારાનું નહીં.
ક્યાં જઈશું?
ક્યાં જવું છે? તો મારી પાછા, કેમ કે એમ બી 10:15 તો થઈ જ ગયા છે.
ઓકે. ઓકે. તમારા બે બચ્ચા ક્યાં ખોવાઈ ગયા? એટલે કોઈ દેખાતા કેમ નથી?
ઇધર પડે હમ.
મારો દીકો ક્યાં ગયો? આ રહ્યો. નિશુભાવ, તું બોટલ હાથમાં જ રાખીશ બેટા? હે, ક્યાં જઈશું બોલો? આઈસ્ક્રીમ ખાવો છે, સોડા પીવી છે?
નો નો નો, આંટો મારીને પાછા.
આટો મારીને પાછા?
હા.
ઓકે.
સો ફાઇનલી અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે.
નિશુભાવને મેં છોડાઈ દીધો છે.
યસ, અને બસ આજે આવી રીતે ફૂલ ડે નિકેશ તો કંપની એને એમ ગયા. લેટ લેટ એમણે વ્લોગ સ્ટાર્ટ કર્યો, મેં તો કરી દીધો હતો વહેલા વહેલા. પછી અમે લોકોએ શૂટ કર્યું. તમને બધાને રીલ કેવી લાગી કહી દેજો મને.
શૂટ મેં કર્યું, તે એક્સપ્રેશન આપ્યા,
એડિટ કોણે કર્યું? એક મિનિટ, એક મિનિટ, એડિટિંગ મેઇન છે.
એડિટિંગ તે.
એ શૂટ કરેલું હું અપલોડ કરી દઈશ તો કોઈ એને જોશે ભાઈ નહીં. સો બસ આજના બ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.